સુરતની સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રથી દૂધ લાવી કેટલાક મંડળીઓ દ્વારા દૂધ ભરવામાં આવી રહ્યો હોવાનો મામલો ચર્ચાસ્પદ બન્યો છે. આ મુદ્દે પચીસ મંડળીઓ પર કુલ ત્રણ કરોડ કરતા વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. દંડના વિરોધમાં સુમુલના ડિરેક્ટરો દ્વારા તાપી જિલ્લામાં રેલી પણ યોજવામાં આવી હતી. સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે દંડ તપાસના આધારે કરવામાં આવ્યો છે અને મહારાષ્ટ્રથી દૂધ લાવી તેનો વેપાર કરવો અયોગ્ય ગણાય છે. મંત્રી મુકેશ પટેલ દ્વારા આપેલા ઓડિટ સંદર્ભે પણ જયેશ પટેલે પ્રતિક્રિયા આપી છે કે જે મંડળીઓમાં દૂધના પ્રમાણમાં અચાનક વધારો થયો છે તેનું ઓડિટ રાજ્ય સરકાર કરશે. સુમુલ ડેરીએ સરકારની કાર્યવાહી માટે સહકાર આપવાની વાત પણ રજૂ કરી છે. સમગ્ર મામલો હવે રાજ્ય સરકારના ધ્યાન સુધી પહોંચ્યો છે અને યોગ્ય તપાસ બાદ કાર્યવાહી થવાની શક્યતા છે.
ખાસ કરીને સુમુલ તરફથી જે પચીસ દૂધ મંડળીઓ છે એ મહારાષ્ટ્રથી દૂધ જે ઠંડુ લાવીને દૂધ મંડળીમાં ભરીને જે નફો કમાવાની જે વાત હતી, એને કારણે ત્રણ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો દંડ એમડીસીએ કર્યો છે. એના અનુસંધાનમાં માફીની વાત હતી. પણ જે રીતે તમે જુઓ તો સુમુલ, ખાસ કરીને સુમુલ અને અમૂલ પેટર્ન વર્ષોથી અમારી નક્કી હોય છે કે પશુપાલકે પોતાના કાર્ય વિસ્તારમાં જે દૂધ ઉત્પાદન કર્યું છે, પોતાના જાનવરોથી દૂધ ઉત્પાદન કર્યું છે, દૂધ મંડળીમાં ભરીને પોતાના ખાતામાં જ આ પૈસા સુમુલ દૂધ મંડળીઓ મારફત આપતી હોય છે. પણ આમાં મહારાષ્ટ્રથી દૂધ લાવીને, સસ્તું દૂધ લાવીને જે ધંધો કરવાની વાત છે, એના માટે આ કડક નિયમો બના કડક નિયમો ખડક બનાવીને આ જે જે દંડ થયો છે એના અનુસંધાનમાં માફી માટેની આ રેલી હતી. હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિઓમાં આવું ના હોઈ શકે. ખાસ કરીને ધંધાને કોઈ પણ સ્થાન નથી. એના અનુસંધાનમાં આ જે વાત હતી અને સાથે સાથે જે રીતે સુમુલ તમે જુઓ તો આખા ગુજરાતમાં સૌથી સારા ભાવ પશુપાલકોને આપવામાં સફળ થઈ છે, એટલે પશુપાલકોમાં ખૂબ જ રાજીપો છે. પણ સ્વાભાવિક છે કે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સુમુલમાં સાથે બેસીને સહકારમાં જો આ વાત થાય તો એમ માનું છું કે આવનાર દિવસોમાં હજુ પણ સારી પ્રગતિ આપણે કરી શકીએ એવું મારું ચોક્કસ માનવું છે.